ભરૂચ જિલ્લામાં વિશ્વ મહિલા દિવસે પ્રેમિલાબેન વરમોરાની સંઘર્ષ સાથે પીડિતાઓને મદદરૂપ થવાની એક અનોખી કહાની. જુઓ કેમ પ્રેમિલાબેન વરમોરાએ અગ્નિ સ્નાન કર્યું હતું. આજથી બત્રીસ વર્ષ પહેલા મામલતદારની ફૂલ જેવડી દીકરીના લગ્ન થયા હતા. લગ્ન બાદ સાસરિયાઓના ત્રાસથી ફૂલ જેવડી દીકરીએ આપઘાત કરવા માટે અગ્નિસ્નાન કરી લીધું અને સંપૂર્ણ શરીરે દાઝી જતા તેણીને સારવાર અર્થે ખસેડવામાં આવી. જીવન મરણ વચ્ચે રહેલી દીકરીને પિતાએ લાખો રૂપિયાનો ખર્ચ કરીને નવું જીવન આપ્યું અને સંપૂર્ણ શરીરમાં પ્લાસ્ટિક સર્જરી કરાવી, પરંતુ સાસરિયાઓએ ગંભીર રીતે દાઝેલી દીકરીના કાનમાં રહેલા સોનાના બુટ્ટા પણ ખેંચી લેતા દીકરીએ બંને કાન પણ ગુમાવ્યા હતા. વિશ્વ મહિલા દિવસે ડોમેસ્ટિક ભોગ બનેલી કોણ છે આ દીકરી? જુઓ અમારા આ વિશેષ અહેવાલમાં. કહેવાય છે ને કે દીકરાનો જન્મ થાય તો પેંડા વહેંચાય અને દીકરીનો જન્મ થાય તો જલેબી. પણ દીકરીના જન્મથી એવું પણ કહેવાય છે કે લક્ષ્મી આવી. આ લક્ષ્મી રૂપે રહેલી દીકરીને માતા પિતા અઢાર વર્ષ સુધી તેને પાલન પોષણ, શિક્ષણ આપે છે અને જ્યારે અઢાર વર્ષની થાય ત્યારબાદ લગ્ન થાય છે અને ત્યારે તેની સાસરીમાં રહેલું દુઃખ પણ તે પોતાના માતા પિતાને કહી શકતી નથી અને અંતે આત્મહત્યા કરવાનો પ્રયાસ કરતા હોય છે. આવો જ એક કિસ્સો ભરૂચના એક મામલતદારની દીકરી સાથે આજથી બત્રીસ વર્ષ પહેલાં થયો હતો, જે પ્રેમિલાબેન વરમોરાએ આ બેનના લગ્ન નાની ઉંમરમાં થયા હતા. પ્રેમિલાબેન વરમોરાનું લગ્ન જીવન થોડા દિવસ માટે સારું રહ્યું હતું. ત્યારબાદ સાસરિયાઓએ દહેજની માંગણી અને માનસિક ત્રાસ આપવાનું શરૂ કર્યું હતું. આ દીકરી સહન કરી શકતી ન હતી, પરંતુ તેણે ક્યારેય પોતાના માતા પિતાને તેના સાસરિયાઓના ત્રાસની વાત ન કરી અને અંતે તેણીએ સાસરિયાઓના ત્રાસથી આપઘાત કરવાનું વિચારી લીધું અને પોતાના જ ઘરમાં કેરોસીન છાંટી સળગી ઉઠ્યા અને ગંભીર રીતે એટલે કે પંચોતેર ટકા દાઝી જતા તેઓ સારવાર અર્થે હોસ્પિટલમાં લઈ જવાયા હતા. ભરૂચ જિલ્લાની હોસ્પિટલમાં સારવાર દરમિયાન આ સાસરિયાઓની નજર ગંભીર રીતે દાઝી ગયેલી દીકરીના કાનો ઉપર હતી અને કાનોમાં પણ રહેલા સોનાની બુટીઓ ખેંચી લેતા ગંભીર રીતે દાઝેલી દીકરી એટલે કે કાનમાં ગુમાવવા પડ્યા હતા અને ત્યારબાદ ગંભીર રીતે દાઝી ગયેલી દીકરીની સારવાર માટે પિતાએ લાખો રૂપિયાનો ખર્ચ કરી દીકરીને પ્લાસ્ટિક સર્જરી કરાવી. નેવું દિવસ સુધી દાઝી ગયેલી પ્રેમિલા વરમોરા કાચની પેટીમાં રહીને સતત સંઘર્ષ કરતી રહી અને પિતાના આશીર્વાદથી પ્રેમિલા વરમોરાને નવું જીવન મળ્યું હોવાનો અનુભવ કર્યો અને ત્યારબાદ તેણે છૂટાછેડા બાદ નવું લગ્ન કરવાનું વિચાર્યું નહીં, પરંતુ કોઈ પણ દીકરી આપઘાત ન કરે અને પીડિતાને હંમેશા ન્યાય મળે તે માટે પ્રેમિલાબેન વરમોરાએ તમામ પ્રયાસો કર્યા અને હજારો આવી પીડિતાઓને ન્યાય અપાવ્યો છે. સૌથી મહત્વની વસ્તુ એ પણ છે કે આ બેને એક એવું જીવન, એક પીડિતાને તાજેતરમાં જ નવું જીવન આપ્યું છે. ભરૂચ જિલ્લાના ઝઘડિયા પંથકના એક ગામમાં પરિણીત યુવક આ અપરિણિત હોવાનું કહીને યુવતીને પ્રેમજાળમાં ફસાવી છ મહિનાનો ગર્ભ રાખ્યો અને ત્યારબાદ છ મહિનાની ગર્ભ રહેલી નાની બહેન ઉપર જ નફ્ફટે દાનત બગાડી હતી. સ્કૂલે મૂકવાના બહાને જઈ તેને લઈ જઈને દુષ્કર્મ આચરવાના મામલે ગુનો દાખલ થતાં બહેન પણ આખરે નવું જીવન મળે તેવા પ્રયાસ પ્રેમિલાબેને કર્યા. પ્રેમિલાબેન વરમોરાએ પણ ગર્ભપાત માટે સુપ્રીમ કોર્ટ સુધી પીડિતાને લઈને ન્યાય અપાવવાના દિવસ રાત મહેનત અને અઠ્યાવીસ અઠવાડિયા બાદ પણ ગર્ભપાત કરાવવાની મંજૂરી પ્રથમ વખત સુપ્રીમ કોર્ટ તરફથી મળી જતા આજે ગર્ભપાત બાદ બાળકીને પણ નવું જીવન મળ્યું છે.
મારું નામ પ્રેમિલાબેન વરમોરા છે અને હું છેલ્લા પચીસ વર્ષથી કાનૂની સહાય કેન્દ્ર ભરૂચમાં કામ કરું છું. અને અમે જે કામ કરીએ છીએ એમાં મહિલાઓ પર ખાસ કરીને કામ કરું છું, જેમાં છે ડોમેસ્ટિકના જે પ્રશ્નો છે, ભરણ પોષણના પ્રશ્નો છે, અથવા તો કોઈ બેન સાથે બળાત્કાર થયો છે, છેડતી થઈ છે, અપહરણ થયું છે, પોલીસ એમાં કામ નથી કરી શકતી, એને લઈને અમે એફઆઈઆર થી માંડીને છેક સજા સુધીનું અમે કામ કરીએ છીએ. અને ખાસ કરીને જે નાની નાની બાળકીઓ પર જે બળાત્કાર થાય છે એમાં એમની સાથે મેડિકલથી માંડીને છેક એમની ચાર્જશીટથી માંડીને છેક કોર્ટ સુધી અમે કામ કરીએ છીએ. અને ખાસ કરીને હમણાં એક જે અમે કામ કર્યું છે એમાં એક ભોગ બનનાર બેન હતા, એમનું ગર્ભપાત માટેનો કેસ હતો. અમે હાઈકોર્ટમાં ગયા હતા, પણ હાઈકોર્ટમાં અમને બાર દિવસ સુધી અમને એનું એ ના કર્યું. છોકરીની ઉંમર પચીસ વર્ષ હતી, છતાં અમે એના આ અઠ્ઠાવીસ વીક હતા અને અહીંયા ભરૂચમાં અમે નહોતું કર્યું કોર્ટમાં, પણ અમે ત્યાં હાઈકોર્ટમાં ગયા. હાઈકોર્ટમાંથી અમે સુપ્રીમમાં ગયા. સુપ્રીમમાં અમે તરત જ ત્યાંથી જજ સાહેબે ઓનલાઈન પર ઓર્ડર આપી દીધો હતો અને જે ભોગ બનનાર બેન છે એને અમે ગર્ભપાત માટે મંજૂરી લઈ લીધી હતી અને જે એમનું બાળક આવ્યું હતું એ મૃત આવ્યું હતું. અને એ કેસમાં અમે અત્યારે હાલમાં પણ ચાર્જશીટ થઈ ગઈ છે અને કેસ જ્યારે બોર્ડ પર આવશે ત્યારે અમે એમાં રહીને પણ કામ કરીશું. અને જે નાની નાની બાળકીઓ પર જે બળાત્કારની થઈ છે એમાં અમે એમને જે વળતર માટે છે એ વળતર માટે બી અમે સાથે રહીએ છીએ કે એમને વળતર જે સરકાર આપે છે તો એમને મળવું જોઈએ, એના માટે બી અમારા પ્રયત્નો રહ્યા હોય છે.
મહિલાઓ માટે તમને આ કેસ જે મફતમાં લાવો તે પ્રેરણા કેવી રીતે?
અમારે અમારે ત્યાં ઓફિસમાં જે બહેનો આવે છે એ ફક્ત ગરીબ ગરીબ જ હોય છે, એટલે એના એના એને જોઈને પણ આપણે શું એની પાસેથી પૈસા લેવા એ આપણે વિચાર આવે, એટલે અમે ફ્રી ઓફ ચાર્જ લડીએ છીએ. હા, બેન અમને સપોર્ટ કરે છે તો અમે એના માટે કરી એ કામ કરીએ છીએ, કારણ કે સપોર્ટ ના કરે તો અમે કામ નથી કરી શકતા.
જાગૃતિ માટે આપણે કોઈ કાર્યક્રમ કરતા હોય એવા?
હા, જાગૃતિ માટે અમે ગામડામાં જઈને અમે શિબિરો કરીએ છીએ બહેનો માટે, બહેનોના હકો માટે પોસ્ટરો લગાડીએ છીએ, શિબિરો કરીએ છીએ, અથવા તો એવી કોઈ ફિલ્મમાં અમે બનાવડાવીએ છીએ સંસ્થા થ્રુ, એ અમે ત્યાં એ લોકોને દેખાડીએ છીએ.
ઘરેલું છૂટાછેડાની પણ વાત આવે છે, તો તમે એવા કેસની અંદર તમે કેવી રીતનો નિર્ણય કરતા હો?
અમે જે ઘરેલું હિંસાના જે બનાવ બને છે એમ ખાસ કરીને હસબન્ડ વાઈફની નાની નાની બાબતો પર હોય છે, પણ એના માટે અમે છૂટાછેડા નથી કરાવતા અને ખાસ કરીને અમે એ લોકોને સમાધાન કરાવીએ છીએ, કારણ કે એમના પણ નાના નાના બાળકો હોય છે, એટલે અમે એ પણ વિચારે છે. અને એનું એમ બેનને એવું લાગે કે મને બી કઈ સપોર્ટ હોવો જોઈએ, એટલે અમે શું એક સ્ટેમ્પ પેપર પર એમને નોટરી પાસે અમે કરાવડાવીએ છીએ કે પેલો ભાઈ બી એના એમાં રહે કે ના, મારી પાસે નોટરી પાસે કરાવડાય છે એટલે ના, હું એને સહિત જ રાખીશ. અને અમુક શરતો હોય છે બંને પક્ષની, તો એ બંને પક્ષની શરતો અમે અંદર માન્ય રાખીએ છીએ.
તમે કેટલા વર્ષથી આ મહિલાઓ માટે ઝઝૂમી રહ્યા છો?
હું છેલ્લા હું લગભગ ઓગણીસો સત્તાણું થી સંસ્થામાં હું કાર્યરત છું અને અત્યારે પચીસ વર્ષ ઉપર થઈ ગયા છે મને. અને મેં ઘણા બધા કેસોમાં સજા પણ અપાવી છે, ખાસ કરીને આ રેપના એના કેસોમાં સજા અપાઈ છે અને બહેનોને ન્યાય અપાયો છે.
મહિલાઓ માટે કોઈ મેસેજ મહિલા દિવસના?
હા, મહિલાઓ બહેનો માટે હું એક મેસેજ છોડું છું કે તમે હિંમત ના હારો અને એક શું કોઈ કોઈ પણ આપણી સાથે જે પ્રસંગ બને છે એ કંઈક મામૂલી હોય છે, તો તમે એને એ દાખલા તરીકે કોઈ બેન સળગી જાય છે, કોઈ દવા પીને મરી જાય છે, તો એનું સોલ્યુશન નથી આવતું. પણ તમે હિંમત રાખીને તમે ઝઝૂમશો તો જ એનું કોઈ નિરાકરણ થાય. મેં પણ મેં મારી મારી સાથે જે બન્યું છે એનો મેં પણ બહુ જ સ્ટ્રગલ કર્યું છે, બહુ જ એટલે સખત કર્યું છે અને હું અત્યારે આના ટોચ પર છું.